નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. Mahisagar જિલ્લા કલેક્ટર અર્પિત સાગરના અધ્યક્ષસ્થાને નાના સોનેલા ખાતે ગ્રામસભા સંપન્ન. Mahisagar જિલ્લા કલેક્ટર અર્પિત સાગરના અધ્યક્ષસ્થાને લુણાવાડા તાલુકાના નાના સોનેલા ગામની પ્રાથમિક શાળા ખાતે એક મહત્વપૂર્ણ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રામસભામાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ગામના વિકાસલક્ષી મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામસભાનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામજનોની સીધી ભાગીદારી દ્વારા ગામના પ્રશ્નો અને જરૂરિયાતોને સમજવાનો તેમજ તેના નિરાકરણ માટેના ઉપાયો શોધવાનો હતો. કલેક્ટર અર્પિત સાગરે ગ્રામજનોને સરકારની વિવિધ યોજનાઓનો મહત્તમ લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ ગ્રામસભાનો મુખ્ય ઉદ્દેશ્ય ભૂમિ સીમાંકન કરી સમગ્ર ગામમાં જમીન માપણી અંગેના પ્રશ્નોનો નિકાલ લાવી સમગ્ર ગામની ક્ષતિ સુધારવા માટે ટેબલટોપ એક્સરસાઇઝ કરવાનો હતો. ગ્રામસભા દરમિયાન ગ્રામજનો દ્વારા અન્ય પ્રશ્નો જેવા કે નાના સોનેલા પ્રાથમિક શાળાનું સમારકામ અને તળાવના સમારકામ જેવા પ્રશ્નો કલેક્ટર સામે રજૂ કરવામાં આવ્યા, જેમાં કલેક્ટર દ્વારા પ્રશ્નોનો નિકાલ લાવવા માટે અધિકારીઓને કાર્યવાહી કરવાના નિર્દેશ આપ્યા હતા. આ ગ્રામસભામાં લુણાવાડા પ્રાંત અધિકારી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત જિલ્લા વહીવટીતંત્રના અન્ય અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.